પ્રખ્યાત પંજાબી સિંગર સિદ્ધુ મૂસેવાલાની 58 વર્ષીય માતા charankaur ગર્ભવતી હોવાની ચર્ચા તાજેતરમાં સાંભળવા મળી રહી છે. મૂસેવાલાના કાકાએ કહ્યું કે charankaur IVF પદ્ધતિથી ગર્ભવતી થઈ છે. તમને ખબર છે આ IVF પદ્ધતિ શું છે? નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જયદીપ. આ પદ્ધતિ ઘણા ખરા દંપતીઓ માટે વરદાનરૂપ બની છે. તેનું આખું નામ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જેને સરળ ભાષામાં ટેસ્ટ ટ્યુબ બેબીના નામથી પણ ઓળખવામાં આવે છે. જે મહિલાઓ કુદરતી પદ્ધતિથી બાળકને જન્મ આપવામાં અસક્ષમ હોય છે કે અસફળ થાય છે, તે મહિલાઓ આ વરદાનરૂપ પદ્ધતિના કારણે માતા બનવાનું સુખ મેળવી શકે છે. આ પ્રક્રિયામાં મહિલાના પરિપક્વ થયેલા ઈંડાને પુરુષના વીર્ય સાથે ફેલોપિયન ટ્યુબમાં મેળવીને ફર્ટિલાઇઝ કરવામાં આવે છે. એકવાર ફર્ટિલાઇઝેશનની પ્રક્રિયા સફળ થાય ત્યારબાદ તેના થકી બનેલ ભ્રૂણને મહિલાના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે. જો કોઈ મહિલાની ઉંમર 50 વર્ષથી વધુ છે તો તેમની માતા બનવાની શક્યતા ઓછી રહે છે, કારણ કે તેમની માસિક સાયકલ બંધ હોય છે, પરંતુ તે IVFની પદ્ધતિથી માતા બની શકે છે. ડોક્ટર તેમના ગર્ભાશય હોર્મોનલ ઇન્જેક્શન આપીને એક્ટિવ કરે છે અને ત્યારબાદ તેમનું બોડી ચેકઅપ કરીને વધુ પ્રક્રિયા કરવી કે નહીં તે નક્કી કરાય છે. હવે તે જાણી લઈએ કે IVF પદ્ધતિ અપનાવતા પહેલા કઈ કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ગર્ભધારણ કરનાર મહિલાને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ તકલીફ છે કે નહીં અને શું તે બાળકને જન્મ આપી શકે તેમ છે કે નહીં તે નક્કી કરવાનું રહે છે. જો મહિલાને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે કોઈ અન્ય સમસ્યા હોય તો તે વાતની જાણ તેમને ડોક્ટરને કરવાની રહે છે. તેમજ જો ભૂતકાળમાં બાળકને જન્મ આપવામાં કોઈ તકલીફ રહી હોય કે બાળક મિસકેરેજ થયું હોય તો તે વાતની જાણ તેમને ડોક્ટરને કરવી પડે છે. માતા બનવા ઈચ્છતી મહિલા કોઈ પ્રકારના માનસિક તણાવ કે ડિપ્રેશનમાં ના હોવી જોઈએ. તેઓ માનસિક રીતે બાળકને જન્મ આપવા માટે મક્કમ હોય તે ખૂબ જ અગત્યનું છે. જો કે એક્સપર્ટ્સનું માનવું છે કે IVF એક જટિલ પ્રક્રિયા છે, જેમાં એકથી વધુ બાળકનો જન્મ, પ્રીમેચ્યોર ડિલિવરી, સ્ટ્રેસ જેવી સમસ્યાઓ પણ આવી શકે છે. આવા જ વધુ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.